જય શ્રી મહાકાલ. હું સંત નથી, મહાત્મા નથી, ગુરુ નથી, રાજનીતિજ્ઞ નથી, મને કંઈ જ ખબર પડતી નથી. માત્ર ટીચર હતી, જ્ઞાન જે કંઈ મેળવ્યું એ હું કહેતી રહું છું. કોઈને મારી વાત ગમે પણ ખરીને કોઈને મારી વાત ના પણ ગમે, પણ કહેવું એ મારી ફરજ છે. કાળોના કાળ મહાકાલની ભક્ત છું. જન્મ દિયા ભોલે તુને મહાકાલ નગરી મેં કહેતી રહું છું અને ભગવાન ભોલેનાથની પ્રેરણાથી કંઈ કહી રહી છું કે કળિયુગની અંદર કેટલાકના મોઢા ચાલે છે, બધા ભેગા થાય એટલે અલગ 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 મોઢા ચાલવા માંડે, અને કેટલાક લોકો એવા છે એના હાથ ચાલે છે. અરે ભાઈ, મોઢું ચલાવવાની સત્તા પણ ભગવાને આપણને નથી આપી. બોલતા પહેલાં વિચારો. અને હાથ ચલાવવાની સત્તા ભગવાને આપણને, પરમાત્માએ આપણને નથી આપી. તમે કોની પર હાથ ઉપાડો છો? એક નિર્દોષ પર? વિચાર તો કરો. એટલે બોલતા પહેલાં વિચારો, કારણ કે બોલીએ છે ને તો વેર બંધાય છે. અને પછી કેટલાક લોકો જન્મથી જ વેરવૃત્તિ ધરાવતા હોય અને પછી એકબીજા સાથે ઝઘડા કરીએ. અને બાળકોનો વિચાર કરો, વૃદ્ધોનો વિચાર કરો, યુવાનોના ભવિષ્યનો વિચાર કરો, આપણે આર્થિક સમૃદ્ધિનો વિચાર કરો. વિચાર કરો આપણે શું કરી રહ્યા છે. મનન કરો, મંથન કરો, ચિંતન કરો અને પછી નિર્ણય કરો. જય શ્રી મહાકાલ.